નમસ્તે મિત્રો, આગાહીના સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. મિત્રો, આજે અઢાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગાહીની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. રાજ્યમાં ફરીવાર વરસાદી માહોલ જામ્યો છે અને ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે આજે પણ કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. આજે હવામાન વિભાગ દ્વારા આઠ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, છોટાઉદેપુર, સુરત, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની શક્યતા રહેલી છે. તેમજ મિત્રો, દસ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બોટાદ, ભરૂચ, વડોદરા, જામનગર, રાજકોટ, નર્મદા, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ બધા વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ મિત્રો, અંબાલાલ પટેલની આગાહી વિશે જાણીએ તો હાલ તો ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આગામી સત્તરથી ચોવીસ જુલાઈ સુધી ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. સાથે મધ્ય ગુજરાતના આણંદ, પાદરા, વડોદરા, કરજણ અને જંબુસરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદ, પંચમહાલ તેમજ અરવલ્લી જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, આજના આગાહીના સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી સમાચારોના વિડીયો આપને મળતા રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.